ત્યારે કોઈ બોલે કે આ હિન્દુસ્તાનમાં કોઈ આપણો ટાટા બિરલા છે, શું બાકી બીજા કોઈની જરૂર ખરી પછી? તો ભગવાન કેવું બોલે છે કે દુનિયામાં કોઈ આપણો એક ભગવાન છે, અંતર હાવ ઢીલા પોદરા જેવો આવું બોલે છે, લાચારીથી બોલે છે. આમ કંઈક ખરેખર એકલપણું છે જ એને, એટલે બોલે છે. ભગવાને નથી એના, એ આ બોલે છે એ રીતે આમાં સમજ આવે કે ભગવાન પણ નથી, પણ બોલવા ખાતર બોલે છે. પણ જો આવું બોલે તો, જો મીરાબાઈ બોલીએ, મેરો તો ગિરધર ગોપાલો દૂસરો કોઈ નહીં. ને આપણા હરિભક્તો સંતો કેવા કીર્તનમાં જો, હમ તો એક સહેજાન સહેજાન ગાવે, દૂસરનો કોઈ ના ભાઈ, મારે બીજા કોઈની જરૂર નથી, એક સહેજાન સહેજાન કે દર્શન કરકે મગન ભય સબ ગુરુ જ્ઞાની. કેવા ખુમારીના પદો છે. આવું એને બદલે આવું બોલે, આ દુનિયામાં કોઈ આપણો નથી, એ ભગવાન છે. આવો મરદાલ પેઠે મરદું બની ગયા. તો એ મહારાજ આપણને પોતાના ગણે, આ સજા નથી, આ પોતાના ગણે એટલે પોતાના સ્ટેન્ડર્ડ પ્રમાણે હોવું જોઈએ ને. અમેરિકામાં છે ને મોટલો છે, ફ્રેન્ચાઇઝ મોટલો હોય ને, એમાં મોટી કંપની હોય, એટલે જ્યારે કે ઇન મોટલ ત્યાં છે. હવે એમાં તમે જોડાવો ને તો મહિનાના પાંચ હજાર ડોલર આપો તે તમને એનું નામ વાપરવા દે, તો વધારે ચાલે આમ ગુડવિલ. પણ પછી ખાલી પાંચ હજાર ડોલર રહેતા નથી, ગમે ત્યાં ચેકિંગ કરવા મોકલે કે એના સ્ટેન્ડર્ડ પ્રમાણે તમારી મોટલ છે કે નહીં, અને ના હોય તો ઠપકો આપે, તો કાઢી પણ મૂકે, લઈ લે, પાછું આપીએ તો હવે નામ વાપરી ના શકો તમે. લો, આપણા મને એક ભાઈ મળ્યા હતા આપણા હિન્દુસ્તાનમાં જ, તો એ કહે કે એની ફોરેન પરદેશની કંપની છે, તો એનો માલ વેચવા માટે ત્યાંના અહીંના સેલ્સમેનને ટ્રેનિંગ આપવા આવે. આપણા સેલ્સમેન હોય ને એના જે જો ધારો કે ફોર્ડ કંપની હોય કે કોઈ કંપની હોય, હવે અહીંના જે સેલ્સમેન હોય, એજન્ટો હોય ને એના સેલ્સમેન હોય ને, બધાને બોલાવે અને ટ્રેનિંગ આપે. કેમ કે જો સેલ્સમેનને બોલતા ના આવડે તો ધક્કો એ કંપની લાગે ને, ઊંધું છતું બાફે તો જે કેટલો ખટકો છે. એ દરેક આ લોકમાં જે જેને પોતાના ગણે છે એનું બધું સ્ટેન્ડર્ડ હોય છે, પણ રહેવું પડે, પણ બધું કરવું પડે. તેમ ભગવાન પોતાના આપણને પોતાને ગણે તો સ્ટેન્ડર્ડ નહીં હોય. હવે સ્ટેન્ડર્ડ પર તો ના રહો તો પછી મહારાજ એ જ કહે છે ને, એમને અમુક ધર્મ નિયમ, અમુક રીતભાત, અમુક બોલવું, ચાલવું, ઉઠવું, બેસવું, બધું એને બધું આ રોયલ કુટુંબને કેટલું જ હોય. એટલે હેપ્પીઝ ને બીટલ્સ હતા ને, પ્રિન્સ ચાર્લ્સને કે તું અમારા કરતાં વધારે આળસુ છું, કે તારે તો કાંઈ કરવાનું નહીં, અમે તો કંઈ પણ કરીએ છીએ. તો પ્રિન્સ ચાર્લ્સ અમે જન્મીએ ને ત્યાંથી જ શરૂ થઈ જાય ટ્યુશન ક્લાસ, કઈ રીતે બેસવું, કઈ રીતે ઉઠવું, કઈ રીતે ખોકારો ખાવો, કઈ રીતે ચાલવું, બધા ટ્યુશન. લો ગાભા નીકળી જાય, સનો આળસુ. તો જેમ આપણે આમ ભગવાનના કહેવાઈએ છીએ, સર્વોપરી ભગવાન, પ્રમુખ સ્વામીના, યોગી બાપાના, શ્રીજી મહારાજ, શાસ્ત્રી મહારાજના, પછી ગડબડ ચાલે સિંહ સંતાનો, અને પછી લીંડિયાની જેમ વર્તન કરે, કેવું કહેવાય, ઘેટો, ઘેટા સિંહ ના શોભે. અત્યારે પ્રિન્સ ચાર્લ્સની બે વખત આવી ગઈ ને, બે ત્રણ વખત કંઈ આવી ગયા. જતો હોય તાર ઘર પર ભેળપુરીની લારી હોય, હવે એને મન થાય તો ઉઠીને ખાવા જાય કરો, ગમે ઈચ્છા ના કરી શકે. હા, પ્રોટોકોલ આડો આવે. અમુક વસ્તુ તો એને બંધન થઈ જ જાય, એની ઈચ્છા પ્રમાણે થઈ જ ના શકે. એટલે એડવર્ડ the eighth આપણે હતા ને, હા, એને એક સ્ત્રી સાથે પ્રેમ થયો, તો એને જ પરણવા માગતો હતો. તો આ લોકોએ કહ્યું કે તું પરણી ના શકું, અને પરણું તો તને રાજગાદી પર ના આવી શકું તું. રાજગાદીને ત્યાગ કર્યો એને, પણ બાઈને પરણો. પણ જો આવો કાયદો છે, એના બધા એના નોર્મ્સ, એના જે બધું અમુક બધું કાયદા હોય એ પ્રમાણે રહેવું પડે. તો ઈચ્છા પ્રમાણે ના ચાલે, એ એની અંદર ફિટ થઈ ગયા તો જે રોયલ કુટુંબના કહેવાય એ લોકો, એટલે ગમે સ્ત્રીને પરણી જ ના શકે, એ રોયલ કુટુંબની જ સ્ત્રીને પરણી શકે. અને છતાં એને આગળ રાખ્યો તો કે તો રાજગાદી નહીં, તો રાજગાદી મૂકી દેવી પડી.
એટલે તો અહીંયા મહારાજ એક આ લોકમાં આટલું બધું છે, આ લોકમાં કેટલું બધું હોય છે. જો હું ખાનદાન કુટુંબનું હોય એના તો મર્યાદા હોય છે, અમુક ટાઈમ સુધી બહાર તમે ના જઈ શકો, આવી જવું પડે. આ બૈરા ઓજલમાં પડદામાં રહે, આ બધું રહે, લાજ કાઢે, આ બધું એવું બધું કેટલું બધું હતું. મહારાજ પણ કહે છે કે તમે મારા કહેવાઓ છો, એટલે એમને અંદરની વાત છે, બહારનું બધું બહુ નથી એટલું, અંદરનું. બહાર તો ત્યાં ગમેલું સબ અંદર લવરી થતી હોય તો શું કામ, એટલે અંદરનો મામલાની વાત છે. તમે સર્વે મારા કહેવાઓ છો તે જ હું ખટકો રાખીને તમને વર્તાવું નહીં. જો ખટકો રાખીને એમને એમ નહીં, ધ્યાન રાખવું પડે કે કેવી રીતે વર્તો છો, શું કરો છો, ક્યાં જાઓ છો, કોનો સંગ કરો છો, આ બધું મહારાજ ખબર રખાવતા. મહારાજ ખાસ ખબર, આને કોની સાથે ઉઠ ઉઠક બેઠક છે, આને કોની સાથે ઉઠ બેસ છે, એવું. પછી જાણે તો મહારાજ ઠપકો આપતા કે ત્યાં ક્યાં ઘૂસી ગયો, ચાલ અહીં ત્યાં એનો સવાંગ નહીં કરવાનું, ચોખ્ખું મહારાજ કહી દેતા. અને આ રીતે બધી ધ્યાન રાખતા. ઉત્તરો તો બધા રીતે રાખ્યું છે ધ્યાન. તો જે આપણે કહેવાનું શું કે આ બહુ જરૂરનું છે. આપણે તો બાળક જેવા છીએ, આપણને ખબર ના પડે. પણ બાળક તો સાપને પકડવા જાય, તલવારને પકડવા જાય, બધું એને કંઈ ખબર જ નથી. આપણે આવું છે, કોનો સંગ કરું, ક્યાં ઉઠવું બેસવું, શું ખાવું પીવું, બહાર કઈ રીતે બોલવું ચાલવું, કંઈ કંઈ છે જ નહીં. એટલે મહારાજ કે એ બધું ખટકો, જો ખટકો રાખીને તમને વર્તાવું નહીં. ખટકો તો રાખ, પણ વર્તાવાની વાત છે, ખાલી ખટકો નહીં, વર્તાવાની કે આ રીતે.